અહમદપુર પ્રાથમિક શાળામાં સંસ્કૃત સપ્તાહ મહોત્સવ કાર્યક્રમ યોજાયો. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના અહમદપુરા પ્રાથમિક શાળા ખાતે શ્રાવણ માસમાં સંસ્કૃત દિન તરીકે ઉજવવામાં આવ્યો, જે અંતર્ગત આપણા ધર્મગ્રંથ શ્રીમદ ભાગવત ગીતાની વાત કરવામાં આવી. ત્યારબાદ સરસ્વતી આરાધના, સંસ્કૃત સાહિત્યની સમજ, વેદ ઉપનિષદની સમજ, વેદ પૂજન, સંસ્કૃત શ્લોકગાન, સંસ્કૃત સંભાષણ, સંસ્કૃત ભાષામાં ચિઠ્ઠી ઉપાડી ક્રિયાઓ કરવી, સંસ્કૃત સંવાદ સાથે રમૂજી નાટક અને કાર્યક્રમના અંતે સમૂહમાં સંસ્કૃત ભાષામાં પ્રતિજ્ઞા સાથે કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું આયોજન બીનાબેન ત્રિવેદી દ્વારા કરવામાં આવેલ હતું. Story report by Agarsinh Chauhan, Harsoli, Dehgam, જિલ્લો ગાંધીનગર.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર 10 મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના 10 મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના 10 લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે 10 મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં જારી.